ગુજરાતની પ્રથમ મહાનગરપાલિકાની સામાન્ય સભા થશે સંપૂર્ણ ડિજિટલ. AMC ની માસિક ધોરણે યોજાતી સામાન્ય સભા થશે ડિજિટલ. પાંચસો એજન્ડા અને નોટિસ નકલ અને ત્રણસો નકલ ઘરે મોકલવામાં આવતી હતી. વાર્ષિક એજન્ડા અને નોટિસ તૈયાર કરવાનો ખર્ચ આશરે રૂપિયા ચાર લાખ જેટલો થાય છે. કોર્પોરેશનની પેપરલેસ કાર્યવાહી કરવા અને પ્રિન્ટિંગ ખર્ચ બચાવવા લેવાયો નિર્ણય.
અમદાવાદ મહાનગરપાલિકાની સામાન્ય સભા દર મહિને એકવાર બોર્ડની અંદર મળતી હોય છે. પરિણામે આપણે વાત કરીએ કે આ બોર્ડ એ વાત કરીએ કે એક વાત કરીએ કે ડિજિટલ ઇન્ડિયાના ભાગરૂપે સમગ્ર પેપરલેસ કાર્યવાહી થાય એ માટે આજના એક તાકીદના કામની અંદર આખું જે બોર્ડ છે દર મહિને જે એકવાર મળે છે તેમાં લગભગ પાંચસો જેટલી એજન્ડાની નકલો અને ત્રણસો જેટલી નકલો કોર્પોરેટરને ઘરે મોકલવામાં આવે છે કે ત્યાં આગળ ઉપયોગ થાય છે. પરંતુ ડિજિટલ ઇન્ડિયાના ભાગરૂપે આપણે વાત કરીએ કે દેશના પ્રધાનમંત્રીનું પણ સપનું છે ડિજિટલ ઇન્ડિયા, તો મહાનગરપાલિકા એ ગુજરાતનું પ્રથમ સિટી બનશે કે સમગ્ર બોર્ડ એ આપણે વાત કરીએ કે ડિજિટલ સ્વરૂપે ચલાવવામાં આવે, પેપરલેસ સ્વરૂપે ચલાવવામાં આવે અને ત્યાં દરેક કોર્પોરેટરની બેઠક ઉપર ટેબ્લેટ મૂકવામાં આવે અને પરિણામે ત્યાં આગળ એજન્ડાનું વાંચન થાય, શોક ઠરાવનું વાંચન થાય. પરિણામે આપણે વાત કરીએ કે જે કાર્બન ફૂટપ્રિન્ટ છે એની અંદર પણ ઘટાડો થશે, પેપરનો પણ બચાવ થશે. આમ પર્યાવરણને અનુલક્ષી એક જે નિર્ણય કરવામાં આવ્યો છે અને જે રીતે દેશ આદરણીય દેશના વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વની અંદર ડિજિટલ ઇન્ડિયા તરફ આગળ પ્રવેશ કરતું હોય, પ્રગતિ કરી રહ્યું હોય, ત્યારે મહાનગરપાલિકાએ પણ આજે તાકીદના કામની અંદર એક મંજૂર કરવામાં આવ્યું છે કે આગામી સમયગાળા દરમિયાન આપણા બોર્ડ પણ એ પેપરલેસ બને અને ડિજિટલ યુક્ત બને, એક તાકીદના કામમાં નિર્ણય કરવામાં આવ્યો છે.